તો નમસ્કાર મિત્રો, એકવાર ફરીથી અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે કોલેજ માટે જે રજીસ્ટ્રેશન કરવાનું ચાલુ થઈ ચૂક્યું છે, એ જીકાસ પર કેવી રીતે રજીસ્ટ્રેશન કરવું એની સંપૂર્ણ જ્ઞાન, સંપૂર્ણ માહિતી ગુજરાતીમાં મિત્રો આ વિડીયોમાં આપણે આપવાની છે. તો મિત્રો, ફટાફટ આ વીડિયો સબસ્ક્રાઇબ કરી લો અને તમારા મિત્રો સાથે શેર કરી લો અને હા, ખાસ મિત્રો, જે બાર પાસ કર્યું છે તેના પર શેર કરી દો, જેથી તે પણ સાચી માહિતી મેળવી શકે અને ઘરે બેઠા કોલેજ માટે રજીસ્ટ્રેશન કરી શકે. તો ચાલો મિત્રો, વિડીયોને કરીએ શરૂ.
તો પહેલા તો મિત્રો તમારે ક્રોમ બ્રાઉઝર ઓપન કરવાનું રહેશે. મિત્રો, ક્રોમ બ્રાઉઝર ઓપન કરશો એટલે મિત્રો સર્ચ બારમાં સર્ચ કરવાનું રહેશે જી સી એસ જીકાસ. મિત્રો, આટલું લખીને તમારે સર્ચ કરી દેવાનું રહેશે. મિત્રો, સર્ચ કરશો એટલે મિત્રો આ રીતની એક ઓફિશિયલ વેબસાઇટ તમારા સામે આવી જશે. તો મિત્રો, આપણે તેના પર આપણે ટિક કરી દેવાનું રહેશે. મિત્રો, તેના પર ટિક કરશો એટલે મિત્રો આ રીતે એની ઓફિશિયલ પોર્ટલ ખુલી જશે. ત્યાર પછી મિત્રો આઈકન લખેલું છે એપ્લિકેશન ન્યૂ, તો મિત્રો આપણે તેના પર ટિક કરીશું. મિત્રો, તેના પર ટિક કરશો એટલે મિત્રો આ રીતનું એક રજીસ્ટ્રેશન પેજ ખુલી જશે. ત્યાર પછી મિત્રો આગળ આપણે જે અભ્યાસક્રમ મિત્રો જે ગ્રેજ્યુએશન કે જે બીએ તમે કર્યું છે તે મિત્રો આગળ સિલેક્ટ કરવાનું રહેશે. આઈકન મિત્રો તમારે એબીસી આઈડી નંબર નાખવાનો રહેશે. ત્યાર પછી મિત્રો આઈકન તમારે માર્કશીટ મુજબ પૂરું નામ લખવાનું રહેશે. ત્યાર પછી મિત્રો જે તમારી કેટેગરી લાગતી હોય તે મિત્રો તમારે હોય સિલેક્ટ કરવાની રહેશે. ત્યાર પછી મિત્રો આગળ તમારો જેન્ડર મતલબ જાતિ, જો ફિમેલ હોય તો ફિમેલ અથવા મેલ જે હોય સિલેક્ટ કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો આગળ તમારે મતલબ એલસીમાં જે જન્મ તારીખ હોય તે મિત્રો આગળ નાખવાની રહેશે. ત્યાર પછી મિત્રો જે ખાનું દેખાય છે તેના પર આપણે મિત્રો ટીક કરી દેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો આગળ જે તમારી મોબાઈલમાં ઈમેલ આઈડી હોય તે મિત્રો દર્શાવવાની રહેશે. ત્યાર પછી મિત્રો આગળ તમારો મોબાઈલ નંબર નાખવાનો રહેશે. ત્યાર પછી મિત્રો આપણે ગેટ ઓટીપી પર ટીક કરી દેવાનું રહેશે. તો મિત્રો આપણે ગ્રેજ્યુએશન કરી દઈએ છીએ. ત્યાર પછી મિત્રો આગળ આપણે કેટેગરી સિલેક્ટ કરી દઈએ છીએ. ત્યાર પછી મિત્રો આપણે જેન્ડર સિલેક્ટ કરી દઈએ છીએ. ત્યાર પછી મિત્રો આપણે જન્મ તારીખ નાખી દઈશું. ત્યાર પછી મિત્રો આપણે ઈમેલ આઈડી નાખી દઈશું. ત્યાર પછી મિત્રો આગળ આપણે મોબાઈલ નંબર નાખી દઈશું. ત્યાર પછી મિત્રો આપણે ગેટ ઓટીપી પર ટિક કરી દઈશું. મિત્રો, ગેટ ઓટીપી પર ટિક કરશો એટલે મિત્રો આ રીતનું એક સેન્ડ ઓટીપી સક્સેસફુલ તમારા મોબાઈલમાં આવી જશે. ત્યાર પછી મિત્રો ઓકે કરવાનું રહેશે. મિત્રો, ત્યાર પછી તમારા એક મોબાઈલની અંદર એક ઓટીપી આવી જશે અને ત્યાર પછી મિત્રો એક જીમેલની અંદર ઓટીપી આવશે. મિત્રો, ઓકે કર્યા પછી મિત્રો આગળ જે મોબાઈલમાં ઓટીપી આવે તે દર્શાવવાનો રહેશે. ત્યાર પછી મિત્રો એક ઈમેલમાં પણ ઓટીપી આવશે તે દર્શાવવાનો રહેશે. ત્યાર પછી મિત્રો જે કેપ્ચર દેખાય છે તે મિત્રો નાખી દેવાના રહેશે. ત્યાર પછી મિત્રો આપણે સબમિટ પર ટિક કરી દેવાનું રહેશે. તો મિત્રો સબમિટ પર ટિક કરશે તો મિત્રો તમે જોઈ શકો છો ફાઇનલ સબમિટ થઈ ચૂક્યું છે. મિત્રો, સબમિટ કર્યા પછી મિત્રો તમારા જીમેલની અંદર એક આઈડી પાસવર્ડ આવી જશે. તે મિત્રો આઈડી વગર દર્શાવવાની રહેશે અને મિત્રો નીચે મિત્રો જે તમે ફોર્મ ભર્યું છે તે મિત્રો આપણે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો જે પાસવર્ડ આવેલો હશે તે મિત્રો એ નાખવાનો રહેશે અને ત્યાર પછી મિત્રો કેપ્ચર નાખવાના રહેશે. ત્યાર પછી મિત્રો આપણે લોગિન કરી દેવાનું રહેશે.
તો મિત્રો, ફાઇનલ આપણે રજીસ્ટ્રેશન થઈ ચૂક્યું છે. ત્યાર પછી મિત્રો, જ્યારે કોલેજ ખુલશે અને તમારું બારમાનું રિઝલ્ટ આવશે, ત્યાર પછી મિત્રો, તમારે જે આ વિગતો નીચે દેખાય છે લાલ કલરમાં, તે મિત્રો તમારે પછી સબમિટ કરવાની રહેશે. તો મિત્રો, તેના વિશે પણ અમે વીડિયો બનાવી દઈશું જ્યારે મિત્રો તે ઓપન થશે ત્યારે. મિત્રો, તો મિત્રો, પહેલા તો હું તમને સમજાવી દઉં કે આમાં શું શું કરવાનું રહેશે. તો મિત્રો, તમારે આમાં એક પહેલું તો પેમેન્ટ કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, તમારે પ્રોફાઇલની વિગતો ભરવાની રહેશે. ત્યાર પછી મિત્રો, તમારે વખત યુનિવર્સિટી જે મિત્રો તમે કોલેજ જે રાખી હોય તે સિલેક્ટ કરવાની રહેશે. એના પછી મિત્રો, તમે સિલેક્ટ કર્યા પછી મિત્રો, તમારે ચોઇસ સિલેક્ટ કરવાની રહેશે. ત્યાર પછી મિત્રો, આપણે ફાઇનલ સબમિટ કરી અને ફોર્મ કોલેજમાં જમા કરાવવાનું રહેશે.
તો મિત્રો, ઉમ્મીદ કરું છું આ વીડિયો તમને પસંદ આવ્યો છે. જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને તમારા મિત્રો સાથે શેર કરી નાખો, જેથી તેમને પણ આ સાચી માહિતી મળે અને તે પણ આ ઘરે બેઠા કોલેજ માટેનું રજીસ્ટ્રેશન કરી શકે. તો ચાલો મિત્રો, વિડીયોને કરીએ એન્ડ.